તો હેલો મિત્રો, સ્વાગત છે તમારો આપણા એક નવા વિડીયોમાં. હવાના પોરમાં બંઠન કે થઈ ગયા તૈયાર. આમ તો હવાના પોરમાં નહીં, બપોરે, કેમ કે આજ જવાનું છે આપણે લગ્નમાં. આપણો બ્લેક પેન્થર તૈયાર થઈ ગયો.
એક સેકન્ડ.
વાગવામાં થઈ ગયા બાર ને અડતાલીસ. ભાગ ભાગ ધવલા, બાકી શિખર હાથમાં નહીં આવે.
M L's a man that is doing real good. All as the little ones big.
લગ્નમાં તો જાતા જાય છે, એને પેલા માવો લઈ લે, એટલે મરદ માણસના હાથમાં માવો જ શોભે. જો આ વાત બાપાને ખબર પડી ને તો બાપા ભાંગ નાખશે. તો માવો લઈને આવી ગયા દોસ્તાની દુકાને, કેમ કે દોસ્તારો નાખ્યું એસી, તો આવી ગયા એસી ચેક કરવા. ને જીગાભાઈએ કીધું હતું કે એસી બેસતા મને પરસેવો આવે, તો આપણે ચેક કરવા આવી ગયા કે આપણે પરસેવો આવે કે નથી આવતો. તો એસી ને વખાને ભાઈ લગ્નમાં એકચ્યુઅલીમાં આપણે ઉષા મળશું એટલે આપણે એસી ફાવે નહીં. એ વાત અલગ છે કે લેવન તેવડ નથી. ફાઇનલી પૂગી ગયા લગ્નમાં ને આવતા હતા ભાઈ પીરે ઉપાડી દીધો. મેં પાછો હું હાપડો હતો, ગપ ગપ કરીને ઊભી ગયો. હાલો લ્યો બુંદી, બીજું તો હું. તો ફાઇનલી સાડી દોઢ કલાક પછી માન માન જમવાનો વારો આવી ગયો. અને ભાઈબંધ, તારા લગ્નનું કઈ ખવડાવી મને?
हैं? क्या लगेगा?
હવે it's time to હવે સમય થઈ ગયો ઘરે ખસકાવાનો. અને આ તડકો એટલો પડે ને કે માન ધોરી છે તો પાછો કારો થઈ. આપણો બ્લેક પેન્થર તો માથે બેહવા નહીં થઈ, એટલો ગરમ થયો.
two thousand years later.
Finally વાગી ગયા બપોર પછી ને ચાર ને નીકળી ગયા નોકરી. પણ નોકરી જતા પહેલા એક મહેમાન હતા, તે આપણે એને લઈને જવાના હતા દરિયા ફરવા. મહેમાનને પકડી દીધો દરિયા. હાલો આપણે હવે નીકળીએ નોકરીએ. તમારા ભાઈનો ખોફ જ એટલો હતો કે હારા હારા બીજા, એટલે તમે જરીક ધ્યાન રાખજો મારાથી હો.
Very dangerous!
તો હાલો, ફેંકવાનું વધી ગયું, તો મળીએ આપણે આગલા વિડીયોમાં.